ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.
ભરૂચ શહેર રિક્ષા એસોસિએશન દ્વારા મહમ્મદપુરા ખાતે બિસ્માર માર્ગ મુદ્દે ધરણા પ્રદર્શન, પાલિકા વિપક્ષ નેતા અને ભાજપની મિલીભગત હોવાના આબિદ મિર્ઝાના આક્ષેપ. પરમિશન વિના ધરણા કરવા નીકળેલા રિક્ષા એસોસિએશનના પ્રમુખ તેમજ કોંગ્રેસના નેતાઓને પોલીસે ધરણા ન કરવા દીધા. જો કે કોંગ્રેસના નેતાઓ સમર્થનમાં આવ્યા પણ વિપક્ષ નેતા પર આબિદ મિર્ઝાએ નિશાન સાધ્યું. ભરૂચ શહેર સહિત જિલ્લામાં અનેક સ્થળોએ માર્ગોની હાલત ખખડધજ છે. ખખડધજ માર્ગોના કારણે અનેક અકસ્માતો પણ થતા હોય છે, સાથે જ ખરાબ માર્ગોને કારણે વાહનોને પણ નુકસાન થતું હોય છે, પરંતુ પક્ષ વિપક્ષના કારણે અમુક માર્ગોનું સમારકામ તેમજ નવીનીકરણ થતું ન હોવાના આક્ષેપ સાથે રિક્ષા એસોસિએશનના પ્રમુખ દ્વારા મહમ્મદપુરા સર્કલ નજીક ધરણા પ્રદર્શનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં શહેર કોંગ્રેસ તેમજ અન્ય લોકોએ સમર્થન જાહેર કરી વિરોધ પ્રદર્શનમાં જોડાયા હતા, પરંતુ રિક્ષા એસોસિએશનના પ્રમુખને ધરણા પ્રદર્શનના કાર્યક્રમની પરવાનગી મળી ન હતી, છતાં ધરણા ચાલુ થતા પોલીસે આવી રિક્ષા એસોસિએશનના પ્રમુખ તેમજ કોંગ્રેસના નેતાઓને ધરણા કરવા દીધા ન હતા. જોકે હર હંમેશ મીડિયામાં છવાયેલા રહેવા માંગતા રિક્ષા એસોસિએશનના પ્રમુખે મીડિયા સમક્ષ નિવેદનમાં કોંગ્રેસના નેતાની હાજરીમાં જ નગરપાલિકાના વિરોધ પક્ષના નેતા પર ગંભીર આક્ષેપો કર્યા હતા અને વિપક્ષ નેતાના ભાજપ સાથે મિલીભગત હોવાના આરોપ લગાવી દેતા સમગ્ર મામલો ભારે ગરમાયો હતો. સમગ્ર મામલે પાલિકાના વિપક્ષ નેતા સમસાદ અલી સૈયદે જણાવ્યું હતું કે વિપક્ષ હરહંમેશ પ્રજાના પ્રશ્નો માટે લડત આપતી આવી છે અને આવા અમુક વિજ્ઞસંતોષી લોકો કોંગ્રેસને બદનામ કરવાના પ્રયાસ કરે છે. અમે પ્રજાના પ્રશ્નોને વાચા કેમ આપવી એ કામ કરી કોંગ્રેસને મજબૂત બનાવવાનું કામ કરીએ છે. Yakub Patel, Bharuch.
ભરૂચ નગરપાલિકાના વિપક્ષ દ્વારા તમે જોઈ રહ્યા છો કે અવારનવાર નગરપાલિકાની સામે રજૂઆતો, આંદોલનો હંમેશા પ્રજાના હિતમાં કરતું આવેલું છે અને છેલ્લા ચાર પાંચ વર્ષના અંદર મારા વિપક્ષના તમામ સભ્યો પોતાના વિસ્તારની રજૂઆત હોય અથવા તો ભરૂચ શહેરના હિત માટે હોય, હંમેશા લોકોના હિત માટે હંમેશા રજૂઆતો, પ્રયાસો કરેલા છે. એટલે આવા કેટલાક વિઘ્ન સંતોષી લોકો જે આક્ષેપ કરતા હોય છે, કોંગ્રેસને નબળી પાડવાનું કામ કરી રહ્યા છે. એટલે કોંગ્રેસને કઈ રીતે નબળી પાડવી એ એમનું કામ છે, પણ હંમેશા નગરપાલિકાનું વિપક્ષ કોંગ્રેસ પક્ષને કઈ રીતે મજબૂત કરવું, લોકોના પ્રશ્નને કઈ રીતે વાચા આપવી, એમના પ્રશ્નોને કઈ રીતે નિરાકરણ લાવવા, તેવા પ્રયત્નો હંમેશા અમારા નગરપાલિકાના વિપક્ષના સભ્યોના રહ્યા છે. એટલે આવી રીતે રસ્તે ચાલતા લોકો જ્યારે આવી રીતે આક્ષેપ પ્રતિ આક્ષેપ કરતા હોય છે તો હું એના અંદર બહુ પડવા નથી માંગતો અને એના ઉપર કોઈ ટિપ્પણી કરવા નથી માંગતો. એવા આક્ષેપો તો થયા કરે, પણ વિપક્ષ હંમેશા પ્રજાના હિતમાં તટસ્થ છે અને આવનારા દિવસોમાં પણ વિપક્ષ મજબૂતાઈથી તટસ્થ રહીને નગરપાલિકામાં એની ભૂમિકા ભજવશે.
નીચે રાખ.
આના માટે નહીં થઈ શકે, સોરી. નહીં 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 નહીં, અત્યારે.
જય હિન્દ, જય ભારત. જય ભારત ઓટો રિક્ષા એસોસિએશન તરફથી આજે જે મુહમ્મદપુરાથી બાયપાસ અને મુહમ્મદપુરાથી વેજલપુર બંબાખાનાને જે વીસમાં રોડ બની ગયા છે, એ રોડ બનશે ખરેખર વાત છે, એના પૈસા પાસ થઈ ગયા છે, પણ જે રિપેરિંગ કામ આજે હું ચોથા મહિનાથી એક રજૂઆત રાખું છું. આ સત્તાધારી જે પક્ષ નગરપાલિકામાં બેહીને એમની મનમાની કરે છે. આ જાહેર જનતા જ્યારે ટેક્સ ભરે છે, એમને રોડનો ઉપયોગ કરવાનો હોય, એ ઉપયોગ માટે અમે ખાલી થીગલા પૂરવાના કામ માટે રજૂઆત કરી છે. આ સુધી આ રોડ ઉપર થીગલા પૂરવામાં નથી આવતા કે કે નગર સેવકો અને નગરપાલિકાના સત્તાધારો એક સત્તાના પાવરમાં બેસી ગયા છે. આ જનતા રોડ પર ફરતી નથી, જ્યાં જરૂર નથી ત્યાં રોડ બનાવી કાઢે છે રાતે રાત. તો આ જનતા કઈ ફરે છે? આ રોડ ઉપર જોઈ લો, એક્સિડન્ટના ભે થાય છે, લોકોની ગાડીઓમાં નુકસાન થાય છે અને ખાસ કરીને મારા રિક્ષા ચાલકોને થાય છે. કે કે મેં વારે ઘર નગરપાલિકાના સીઓ સાહેબને, નગરપાલિકાના પ્રમુખ સાહેબને અને અમારા ભરૂચના જે કાઉન્સિલર છે આ વિસ્તારના, એમને બી રજૂઆત રાખી છે. જે સંસાર સૈયદ અમારા વિરોધ પક્ષના નેતા છે, એ પણ અમારી વાત અમારી નથી, એ જાહેર જનતાને સામે આવીને કહી નથી શકે. આજે કોંગ્રેસ અમારા સમર્થનમાં આવી છે, શહેર કોંગ્રેસ આવી છે, શહેર યુવા કોંગ્રેસ અમારા સમર્થનમાં આવી છે, અમારા અનેક પાર્ટીઓ અમારા સમર્થનમાં આવી છે, ત્યારે વિરોધ પક્ષના નેતા કેમ સમર્થનમાં નથી આવ્યા? આ આવું લાગે છે કે મિલી ભગતનું કામ લાગે છે અને પશ્ચિમ વિસ્તારની જનતાને હેરાન કરવાનો તંત્ર રચાઈ રહ્યો છે એવું લાગે છે. જય હિન્દ.